યોગ બોર્ડ આયોજિત આ સૂર્ય નમસ્કાર અભિયાનના બીજા તબક્કાનો આજે ભુજ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો છે. બીજા તબક્કામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓ હવે જિલ્લા કક્ષાએ પોતાનું હુનર સાથે પ્રતિનિધિત્વ રજૂ કરશે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર મહાઅભિયાન શરૂ કરવામાં આવ્યું છે. પ્રથમ તબક્કો પરિપૂર્ણ થયા બાદ આજે બીજો તબક્કો ભુજના કચ્છ સહિત સમગ્ર રાજ્યમાં શરૂ કરવામાં આવ્યો હતો. ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલય ખાતે આ સૂર્ય નમસ્કાર મહાઅભિયાનનો બીજો તબક્કો આજે શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં યોગ બોર્ડના જાણીતા તજજ્ઞ અને ટીચર હિતેશ કપૂર અને તેની ટીમ ખાસ ઉપસ્થિત રહી હતી. તમામ જે વિજેતા વિદ્યાર્થીઓ હતા, જે વોર્ડ વાઇઝ અને તાલુકા વાઇઝ વિજેતા થયા હતા, તે તમામ વિદ્યાર્થીઓ આજે બીજા તબક્કામાં પોતાનું હુનર દેખાડ્યું હતું. અદ્ભુત પ્રકારના સૂર્ય નમસ્કાર કરવામાં આવ્યા હતા અને સૂર્ય નમસ્કાર દરમિયાન આજે પણ વિજેતા વિદ્યાર્થીઓ જાહેર કરવામાં આવશે, જે હવે પછી જિલ્લા કક્ષાના સૂર્ય નમસ્કાર મહાઅભિયાન છે તેમાં ભાગ લેશે અને આગામી તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મોઢેરા ખાતે જે રાજ્ય કક્ષાની અંતિમ હરીફાઈ આ અભિયાનની યોજાનાર છે, તેમાં આ વિનર થયેલા જિલ્લા કક્ષાના વિદ્યાર્થીઓ પોતાનું પાર્ટિસિપેટ રજૂ કરશે. હિતેશ કપૂરે AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે સમગ્ર રાજ્યમાં આ અભિયાન ચાલી રહ્યું છે. ભુજમાં અને સમગ્ર જિલ્લામાં પણ આજે આ અભિયાન ચાલી રહ્યું છે. બીજા તબક્કાનું સૂર્ય નમસ્કાર મહાઅભિયાન આજે યોજવામાં આવ્યું હતું. વિનર લોકો હવે જિલ્લા કક્ષાએ ભાગ લેશે. વોર્ડમાંથી, નગરપાલિકા વોર્ડમાંથી અને તાલુકા કક્ષાએ તમામ વિદ્યાર્થી જે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા, નંબર પ્રાપ્ત કર્યો હતો, તેઓ આજે પોતાનું પાર્ટિસિપેશન રજૂ કર્યું હતું અને અદ્ભુત પ્રકારના હુનર દેખાડવામાં આવ્યા હતા અને વિજેતાઓ જાહેર કરવામાં આવ્યા હતા અને હવે જિલ્લા કક્ષાએ તેઓ પોતાનું પ્રતિનિધિત્વ કરશે. જ્યારે રાજ્યમાં વિજેતા જાહેર થશે, પ્રથમ ક્રમાંકને બે લાખ એકાવન હજાર, દ્વિતીય ક્રમાંકને પોણા બે લાખ રૂપિયા અને તૃતીય ક્રમાંકને એક લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવશે તેવું અભિયાનમાં જાહેરાત કરવામાં આવી છે. માતૃછાયા કન્યા વિદ્યાલય દ્વારા આજે આ સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની વ્યવસ્થા ઉપલબ્ધ બનાવવામાં આવી હતી.
મારું નામ હીના રાજગોર છે અને હું ભુજથી જ છું. હાલ અમદાવાદ રહું છું. મારું યોગમાં એમએસસી ચાલુ છે અને આમ જોવા જાઉં તો મારું આખું કરિયર જે છે કે મારું જે જીવન છે મેં યોગને જ સમર્પિત કરી દીધું છે. અને યોગમાં મેં અત્યારે જ ભાવનગર ખાતે યોજાયેલ સ્ટેટ લેવલની સ્પર્ધામાં મેં ગોલ્ડ મેળવ્યું છે અને હવે અમારી નેશનલ હશે બહુ જ ટૂંક સમયમાં. અને અત્યારની આ જે સૂર્ય નમસ્કારની સ્પર્ધા છે, એટલે કે એક રોગ સામેની સ્પર્ધા, એ ગુજરાત સરકારે બહુ જ સારા એક મોટિવથી સ્ટાર્ટ કરેલી છે કે સૂર્ય નમસ્કાર એટલે કે જેને કહેવાય ને કે ફૂલ ટોટલ બોડી વર્કઆઉટ એમ. તમે સૂર્ય નમસ્કારના ખાલી દસથી બાર રાઉન્ડ ડેલી કરો તો તમને બીજું કંઈ કરવાની જરૂર નથી પડતી એમ. યોગ એટલે આપણી ભારતની સંસ્કૃતિ ને આપણે ભૂલી રહ્યા છીએ કે યોગ શું છે, બટ આ સ્પર્ધાના રૂપે ગુજરાત સરકારેનું જે એક અતિ સારો નિર્ણય છે એ હું તો એવું કહીશ કે દરેક જણે એવું નહીં કે મારે સ્પર્ધામાં ભાગ લેવું છે, મારે જીતવું છે, બટ મારે કરવું છે ને હું કેટલું કરી શકું છું ને હું ડેલી આ હું એક પ્રણ લઉં છું કે હું ડેલી કરીશ, એવું કરીને સૂર્ય નમસ્કારનો પ્રણ લઈને હું એવું કહીશ કે અગર આપણે સૂર્ય નમસ્કાર ડેલી કરીશું તો આપણને ઓફકોર્સ કે હોસ્પિટલના ધક્કા જે છે એ બહુ ઓછા પડશે. તો આપણા સ્વાસ્થ્ય માટે કરીને ગુજરાત સરકારે અતિ મતલબ રિયલી હું બહુ જ આભારી છું કે આટલો સરસ નિર્ણય લીધો છે.
બેન, ખાસ કરીને ફરી ગુજરાત દેશની અંદર કોરોનાનો વ્યાપક વધી રહ્યો છે, તો આપ લોકોને શું કહેશો, સૂર્ય નમસ્કારથી કેટલું એના ઉપર અસર પડે છે?
બિલકુલ, અત્યારે જ હવે આ જે સિઝન છે એ પૂરી શરદીની ને એમાં જો કોવિડના કેસીસ વધી જાય છે, તો એમાં કેવું છે કે તમે આ સિઝનમાં તમારું જેટલું તમારી બ્રિધિંગ ટેકનિક પર, મતલબ કે તમે જેટલું શ્વાસોશ્વાસની ગતિ પર તમે કોન્સન્ટ્રેશન કરશો અને સૂર્ય નમસ્કાર પણ તમે પૂરેપૂરી શ્વાસની ગતિ સાથેનું સૂર્ય નમસ્કાર કરશો તો તમને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળશે. આજ દિવસ સુધી હજી મને યાદ નથી કે હું છેલ્લે હોસ્પિટલ ક્યારે ગઈ હતી. સો હું અચૂકથી કહી શકીશ કે અગર તમે યોગ એટલે કે યમ નિયમનું પાલન કરતાં તમે આસન અને પ્રાણાયામને તમારી લાઈફમાં ઇન્ક્લુડ કરો તો જરૂરથી તમે બહુ જ બધા કોવિડ શું કોઈ બી તમને ઇન્ફેક્શન લાગી શકવાનું નથી.
હા સર, શું નામ છે આપનું?
ઓમ નમસ્તે, હું હિતેશ કપૂર, ડિસ્ટ્રિક્ટ કોર્ડિનેટર, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, પશ્ચિમ કચ્છ.
સર, આજે જે સૂર્ય નમસ્કારનું જે આયોજન કરવામાં, શું આખું આયોજન હતું?
આ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આખા રાજ્યમાં સૂર્ય નમસ્કાર મહાઅભિયાન અંતર્ગત સ્પર્ધા યોજવામાં આવી, એનો આ આજે બીજો તબક્કો હતો. દરેક નગરપાલિકાના તમામ બોર્ડમાંથી જે વિજેતા જાહેર થયા હતા એ તમામ લોકો અત્રે અહીંયા ઉપસ્થિત થયા અને એની આ બીજા તબક્કાની હરીફાઈ હતી. આમાંથી જે વિનર થશે એ જિલ્લા કક્ષાએ રમવા જશે, એવી રીતના છે.
કેટલા લોકો આજે ભાગ લીધો યોગમાં?
આજે ફિફ્ટી પ્લસ લોકોએ ભાગ લેવાનું નહોતું, પણ દરેક વોર્ડમાંથી જે વિનર થયા હતા એને અહીંયા આપણે બોલાવવામાં આવ્યા હતા અને વિનરની વચ્ચે હરીફાઈ હતી.
હજી કેટલા દિવસ આ યોગ શિબિર ચાલુ રહેવાનું?
આજે કચ્છ જિલ્લાના તમામ નગરપાલિકા જે જગ્યાએ છે એ અને તાલુકા લેવલે જે હરીફાઈ ચાલુ છે એમાંથી જે વિનર થશે એ હવે પછી જિલ્લા લેવલે રમવા જશે, ત્યારબાદ રાજ્ય કક્ષાએ, એટલે કે એક એક બે હજાર ચોવીસના મોઢેરા ખાતે ફાઇનલ એનું હરીફાઈનું ત્યાં પૂર્ણાવતી થશે અને એમાંથી જે વિજેતા થશે એને બે લાખ એકાવન હજાર, એક લાખ પંચોતેર હજાર અને એક લાખ રૂપિયાની મોટી રકમનું ઇનામ આપવામાં આવશે.
ભુજ સિવાય કેટલી જગ્યાએ આ અત્યારે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે?
સમગ્ર રાજ્યમાં ચાલુ છે, તાલુકા કક્ષાનું અને નગરપાલિકા કક્ષાનું. જે જગ્યાએ નગરપાલિકા છે એ જગ્યાએ નગરપાલિકા કક્ષાનું પૂર્ણ થઈ રહ્યું છે આજે, અને જે જગ્યાએ તાલુકાનું હતું એ જગ્યાએ તાલુકાનું.
આનું ઓનલાઈન રજિસ્ટ્રેશન થયેલું હતું. સાત તારીખથી રજિસ્ટ્રેશન ચાલુ હતું, સોળ તારીખ સુધી રજિસ્ટ્રેશન થયું. એ રજિસ્ટ્રેશન મુજબ આમાં જે જે ગામથી રજિસ્ટ્રેશન થયું હતું એની નજીકના સ્થળે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અત્યારે આ અત્યારે માતૃછાયામાં ભુજમાં થયું છે એ રીતના આવી રીતના એનું વિધિવત આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોમાં એનો પ્રચાર પ્રસાર થાય અને લોકોમાં યોગ અંગેની જાગૃતિ ફેલાય એ માટે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની સૂચના મુજબ આખા દેશમાં એકમાત્ર ગુજરાત રાજ્ય પસંદ થયું અને એમાં આ મોટું મહાઅભિયાન આપણે કરવામાં આવ્યું.